Junagadh માં પ્રજ્ઞાચક્ષુ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત અંધ કન્યા છાત્રાલયની બહેનોને મોબાઈલ વિતરણ કરવામાં આવ્યું હતું. વિઝન એડ કંપની દ્વારા 18 પ્રજ્ઞાચક્ષુ બહેનોને મોબાઈલનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે જ મોબાઈલના ઉપયોગ કરવા અંગે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે વિઝન એડ ઇન્ડિયાના technical and programme manager Bhargav Vaghasiya, અંધકન્યા છાત્રાલયના પ્રમુખ મનસુખ વાજા સહિત ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા.
વિઝન ચેરિટેબલ ટ્રસ્ટ જે છે એના માધ્યમથી જે અમારી અંધ દીકરીઓ જે હાલમાં અત્યારે 5 બીએડમાં અભ્યાસ કરે છે, એમએમાં, કોલેજમાં, તો આ લોકોને જે મોબાઈલ છે એ પોતાની જે શૈક્ષણિક કારકિર્દીમાં અને અટાણે ટેકનિકલ જે હરણફાળમાં હાલી રહી છે, તો એ ટેકનિકલ યુગમાં આ મોબાઈલ જે છે એ આ કંપની દ્વારા અમારી અંધ દીકરીઓને આશીર્વાદરૂપ નીવડશે.
અત્યારે આપણે જોઈએ તો બધું ડિજિટલ થઈ રહ્યું છે, ત્યારે મોટાભાગનું સ્ટડી એ અત્યારે ડિજિટલ પ્લેટફોર્મમાં આવી રહ્યું છે. પણ એક સ્માર્ટફોન ન હોવાને કારણે ઘણા બધા વિદ્યાર્થીઓ એનું આગળ સ્ટડી ન કરી શકે. અભ્યાસ એનો કન્ટિન્યુ કરી અને સારી રીતે સ્ટડી કરી શકે એવા હેતુથી આપણે આ પ્રોજેક્ટ સાથી અંતર્ગત સ્માર્ટફોનનું વિતરણ કરીએ છીએ.
અમને ખૂબ જ સારું લાગે છે કે જે અમને અમારી અભ્યાસલક્ષી કે જે કારકિર્દી ઘડવામાં અમારા માટે ખૂબ જ ઉપયોગી છે.